નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરાના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના કૃત્રિમ કુંડમાં એક હજાર પાંચસો પંચાવન શ્રીજી પ્રતિમાનું વિસર્જન. વડોદરાના ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળની શ્રીજી ઉત્સવ સમિતિએ તૈયાર કરેલા ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટરવાળા કૃત્રિમ જળાશય કુંડમાં આઠ દિવસ દરમિયાન એક હજાર પાંચસો ને પંચાવન શ્રીજી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. કુંડમાં ત્રણ ફીટ સુધીના માટીના શ્રીજીનું વિસર્જન ઉપરાંત ફુલહાર અને પૂજાપામાંથી ખાતર બનાવાય છે. આઠ દિવસમાં બાર પોઈન્ટ આઠ ટન ફૂલહાર એકત્રિત થયા છે. કુંડની બાજુમાં શક્તિ સ્થળ બનાવ્યું છે. ત્યાં પ્રસ્થાપિત સુંદર વૃક્ષના દર્શન માટે બાળકો આર્મી જવાનો માટે પોતાના સંદેશા લખે છે. આ સંદેશા વડાપ્રધાનને મોકલવામાં આવશે એમ સમિતિના તરંગ શાહે જણાવ્યું હતું. મનીષ જોશી, મૌનનો.